ક્યારે સર્વે કર્યો એ તો મને કયો. અમારા એક પણ ગામના તમે નામ તો આપો કે આ ગામમાં દસ ખેડૂતને ન્યા ગયા છીએ.
હું તમને અત્યારે મારા મોઢે ના હોય ને બધા ગામમાં.
અરે મને લખેલું બતાવો, હું
એમને ગામ સેવકો નથી કહેતા.
મેં તમને, હું પોતે ગયેલો છું, મેં તમને કીધેલું છે.
ઓફિસમાં સરથી આવું છે. અરે પણ તમે લખીને તો લાવ્યા હશો ને.
ભાઈ, તમારી રજૂ તમે તમારે જે આવેદન આપવા આવે મને આપી દો.
નહીં નહીં નહીં, તમે એ ઉલ્લુ બનાવવાની વાતો કરશો. તમે શું અહીંયા કાંઈ તાળીઓ પાડવા આવ્યા છીએ? આ વાત નહીં કરવાની સાહેબ. તમને ખેડૂત રજૂઆત જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે કરવા આવ્યા છે, તમે રાજકીય હાથો બનીને જવાબ ના આપશો સાહેબ.
આપો મને રજૂઆત, તમે મને રજૂઆત આપો, હું અમે નિયમ અનુસાર કાર્યવાહી કરું.
તમે એવી વાત કરો નહીં, તમે ડિટેલ આપી હવા લાખ હેક્ટર જમીનમાં સર્વે થયો, પાંચ ખેડૂત
ગુજરાતમાં વરસેલા ભારે વરસાદના કારણે જગતના તાતને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. આજે ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો છે. ત્યારે surendranagar માં એક કિસાન સહાય રેલી કાઢવામાં આવી હતી. આ રેલી દરમિયાન raju karpada દ્વારા ફરી એકવાર મોટું એલાન કરવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે raju karpada, શું છે ખેડૂતોની ત્યાંની વ્યથા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આ વખતે કેટલાક જિલ્લાઓમાં રીતસર અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તે રીતનો વરસાદ વરસ્યો છે. તેના કારણે જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં વરસાદ વરસી જવાના કારણે જગતના તાતને ફરી એકવાર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તેને જ લઈને ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની છે ને આજે ખેડૂતો સરકાર પાસે આશા લગાવીને બેઠા છે કે તેમને તેના વળતરમાં સહાય ચૂકવવામાં આવે અને સહાય મજાક સમાન ના હોય, ખરેખર તેમને જે મૂડી ગઈ છે, તેમને જે નુકસાન થયું છે તેમાં થોડી ઘણી મદદ થઈ શકે તે મુજબની હોય. કેમ કે ભૂતકાળમાં પણ સરકાર ઉપર વિપક્ષી નેતાઓ હોય કે ખેડૂતો હોય આરોપો લગાવી ચૂક્યા છે કે સરકાર જ્યારે જ્યારે નુકસાની થાય છે ત્યારે સર્વેના બહાને માત્ર નાટકો કરે છે અને સહાય છે તે ખેડૂતો સુધી પહોંચતી નથી, પહોંચે છે તો માત્ર મજાક કરી હોય ખેડૂતો સાથે તે પ્રકારનું વર્તન થાય છે. અને આને જ લઈને આમ આદમી પાર્ટીના surendranagar ના નેતા રાજુ કરપડાએ સરકાર સામે મોરચો માંડ્યો છે અને થોડાક સમય પહેલાં તેમણે જે કૃષિ મંત્રીને ચીમકી ઉચ્ચારી હતી કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે, સચોટ સર્વે જમીની સ્તર ઉપર કરવામાં આવે, ન માત્ર એસી ચેમ્બરોમાંથી ફાઇલો બનાવવામાં આવે તે પ્રકારની વાત કરી હતી. ને જો આ રીતની કામગીરી નહીં થાય તો તેમણે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આજે surendranagar જિલ્લામાં ખેડૂતોને સાથે રાખીને raju karpada દ્વારા કિસાન સહાય રેલી કાઢવામાં આવી હતી ને જે રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સહાય છે તે પહોંચે, સર્વેની કામગીરી વ્યવસ્થિત જમીની સ્તર ઉપર થાય અને જે મળવાપાત્ર રકમ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી તેમને પ્રાપ્ત થાય. પહેલાં તો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ શું વાત કહી છે અને શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
વીસ જણા ત્યાં અમે સર્વે કર્યો ને એક ખેડૂત આગેવાન કે ગામના ફલાણા ફલાણા હારે હતા અને આ મુજબનો અમે સર્વે કર્યો. આવું મને તમે Muli, ચોટીલા, થાન કે અધર તાલુકા સાયલા હોય બીજા હોય, મને ખાલી તમે મૂળીમાંથી, ચોટીલામાંથી
ભાઈ જો મૂળીનું મેં એમના ભવાનીગઢના બધું બતાવ્યું, નુકસાન થયેલા ખેતર બી બતાવ્યું.
ખેડૂત નામ સાથે તમે ફોર્મ ભરીને લાવ્યા સાહેબ?
એ તો એમને ભર્યા, અહીંયા ભર્યા નહીં, એમને ભર્યા છે.
સાહેબ, તમે જે આ વાત કરી હવા લાખ હેક્ટરનો સર્વે થયો, એ સર્વે ડિટેલ કે પ્રાથમિક?
એ પ્રાથમિક થયો, હવે ડિટેલ ચાલુ થઈ ગઈ.
કેટલા લાખ હેક્ટરનો સર્વે થયો એ મને કયો આજ દિવસ સુધી.
જો આપણે પાંચ લાખ પંચોતેર હજાર લાખ હેક્ટર, પાંચ પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટર આપણે વાવેતર વિસ્તાર મને નોંધાયેલો છે.
હા
એમાંથી ચાર લાખ સડસઠ ટકા હેક્ટર જેટલું આપણે અસરગ્રસ્ત, એટલે નુકસાન થયું હશે એવું માની લઈને અસરગ્રસ્ત આપણે મને ગ્રાઉન્ડ લેવલથી રિપોર્ટ મળેલો છે.
હા હા
એમાંથી પ્રાથમિક અંદાજ અમે એક લાખ એનો કર્યો. પછી
કેટલા કેટલો સર્વે કર્યો સાહેબ?
પ્રાથમિક અંદાજમાં અમે એક લાખ હેક્ટર જેટલો, એક લાખ એકવીસ હજાર સમથિંગનો અમે પ્રાથમિક અંદાજનો મેળવ્યો. એમાં અગિયાર અગિયાર હજાર દસ હજાર મારી વાત સાંભળો, દસ હજાર હેક્ટર જેટલું અમને નુકસાન મળ્યું.
એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
એટલે હવે ડિટેલ ચાલુ.
હવે મારી વાત તો સાંભળો. સવા લાખ હેક્ટર જમીનમાં તમે ક્યારે સર્વે કર્યો એ તો મને કયો.
હા બોલો.
અમારા એક પણ ગામના તમે નામ તો આપો કે આ ગામમાં દસ ખેડૂતને ત્યાં ગયા છીએ.
હું તમને અત્યારે મારા મોઢે ના હોય ને બધા ગામમાં,
અરે મને લખેલું બતાવો, હું
એમ નહીં, ગામ સેવક નથી કહેતા.
મેં તમને હું પોતે ગયેલો છું, મેં તમને કીધેલું છે.
ઓફિસમાં સાહેબ આવું છું. અરે પણ તમે લખીને તો લાવ્યા હશો ને.
ભાઈ તમારી રજૂઆત તમે તમારે જે આવેદન આપવા આવે મને આપી દો,
નહીં નહીં નહીં, તમે એ ઉલ્લુ બનાવવાની વાતો કરશો. તમે શું અહીંયા કાંઈ તાળીઓ પાડવા આવ્યા છીએ? આ વાત નહીં કરવાની સાહેબ. તમને ખેડૂત રજૂઆત જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે કરવા આવ્યા છે, તમે રાજકીય હાથો બનીને જવાબ ના આપશો સાહેબ.
આપો મને રજૂઆત, તમે મને રજૂઆત આપો, હું અમે નિયમ અનુસાર કાર્યવાહી કરું.
તમે એવી વાત કરો નહીં, તમે ડિટેલ આપી હવા લાખ હેક્ટર જમીનમાં સર્વે થયો, પાંચ ખેડૂતના નામ આપો જિલ્લામાં કે આ પાંચ ખેડૂતને ત્યાં Muli તાલુકામાં અમે ગયા છીએ. માત્ર વાહિયાત વાતો કરી ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાતો કરો સાહેબ, શરમ નથી આવતી તમને?
કઈ રીતે
તમે અહીંયા રજૂઆત આપવી હોય મને આપી દો, હું લઈ લેવા.
મારી રજૂઆત થશે સાહેબ, મૌખિક થશે, લેખિત થશે. બાકી તમે ખોટા આંકડાઓ આપીને ખેડૂતને સહાયથી વંચિત રાખવાના કામ ના કરાવશો મહેરબાની કરીને. અમે તમને અરજીઓ આજે આપીએ છીએ, તમે તમારો તમે કેવી રીતે જાણ કરો છો કે આજે અમે આ ફલાણા ગામમાં આવવાના છીએ?
ભાઈ હું દરેક ખેડૂત મિત્રોને કહું છું, અરજી મને આપો, અરજી હું લઈ લઈશ. અત્યારે બી કહું છું, જો ગ્રામ સેવકે એને શેડ્યુલ નક્કી કર્યો હશે ટીમે.
તમને કોઈને ફોન આવ્યો છે કે અમે આજે તમારા ગામમાં? સાહેબ, આ આ એક હજાર જેટલા ખેડૂતો છે, બધા ખોટું બોલે છે?
રાજુભાઈ વગડિયા ગામમાં આવે ને એટલે હંધાય પેલા મોટા મોટા
મહિનાના અંતમાં surendranagar સહિત સૌરાષ્ટ્રભરમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. છેલ્લા ચાર વર્ષથી કુદરતી આફતોની સામે જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. આ વર્ષે તમામ ખર્ચ, તમામ મહેનત કરી અને ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરેલો. આ વર્ષે પણ કુદરતે જે કુદરતી આફત સર્જી અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સર્વેના નામે જ્યાં સુધી ખેડૂતોને માહિતી મળી છે ત્યાં સુધી આ જિલ્લાને અને આ જિલ્લાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટેનું એક ષડયંત્ર થતું હોય આવી અમને શંકા છે. આજે surendranagar જિલ્લાના ખેડૂતો અને તમામ ખેડૂત આગેવાનો સાથે મળી જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે મુખ્યમંત્રીને આજે પત્ર લખી રજૂઆત કરવાના છે.
કે આવનાર ટૂંક સમયમાં ખેડૂતોને તાત્કાલિક ધોરણે પ્રતિ હેક્ટર જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આજથી ચાર વર્ષ પહેલા જે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા રકમ નક્કી થઈ હતી, એમાં મોંઘવારી પ્રમાણે થોડો વધારો કરી અને ચાર હેક્ટરની મર્યાદામાં ગામ એકમ ગણી તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ક્યાં સુધી બગડેલો પાક ખેડૂતે પોતાના ખેતરમાં રાખવો આ સરકારે ચોખવટ કરવી જોઈએ. કેવી રીતના સર્વે થશે, કઈ ટીમ કયા ગામમાં આવશે આગોતરી જાણ થવી જોઈએ. એ સિવાય સ્થળ પર પંચરોજ કામ થવું જોઈએ. ખેડૂત આગેવાનો, તલાટી, સરપંચને સાથે રાખવા જોઈએ, જેના કારણે ખેડૂતને પોતાને ખબર પડે કેટલા ટકા પોતાને ખેતીમાં નુકસાન સર્વેની ટીમે લખ્યું છે. ખરેખર જે અત્યારે સર્વે થાય છે એ સર્વે માત્ર નવટંકી હોય એવું અમને દેખાય છે. ત્રણ દિવસની અંદર સવા લાખ હેક્ટર જમીનમાં સર્વે થઈ ગયો. આવા ઓફિશિયલી આંકડાઓ જ્યારે અમે જોયા તો અમે સ્તબ્ધ રહી ગયા કે ખરેખર આટલો સર્વે ઝડપી કેવી રીતે થઈ શકે. ખેતરે ખેતરે સર્વે કરવા જવાની જે વાહિયાત વાતો ટીમ કરી રહી છે, કોઈ સર્વે કરવા આવતું નથી. આજે આ તમામ ખેડૂતો જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવ્યા છે.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. તેમણે ફરી એકવાર જે સર્વેની કામગીરી થઈ છે ને જે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે અને તેઓ પોતે જે સર્વે એટલી ઝડપી થયું હોય તેને લઈને સ્તબ્ધ થઈ ગયા છે. અને આટલું જ નહીં, સરકાર સર્વેના નામે નાટકો કરી રહી છે તે પ્રકારનો સીધો આરોપ તેમનો સામે આવ્યો છે. હવે તેમણે આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખીને આંદોલન કરવાની ચીમકી આપી છે ને આગામી સમયમાં જો સરકાર ખરેખર ખેડૂતો માટે ખેડૂતોલક્ષી યોજનાની વાત કરતી હોય, માય બાપ સમાન સરકાર આમ તો માનવામાં આવે છે તે મુજબ કામગીરી કરવા માંગતી હોય તો વ્યવસ્થિત સર્વે કરે અને ખેડૂતોને રકમ જે તેમના નુકસાનીની છે તે વળતર સ્વરૂપે ચૂકવે તે પ્રકારની માંગ raju karpada દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોઈએ કે ખેડૂતોનો જે વિશ્વાસ છે, જે આશા છે તે મુજબ સરકાર સહાય ચૂકવે છે કે પછી ફરી એકવાર સરકાર છે તે સહાયના નામે માત્ર ને માત્ર ડિંડક કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.